મેં પપ્પાને મનાવ્યા મિત્રો કે પપ્પા વિડીયો બનાવજે નહીં, એક વરસ તો હું કાઢું, વરદીમાં સફળતા મળશે તો શું ખબર. તો એને ના પાડી, આ કહીને ના પાડી દીધી કે હવે વિડીયો બંધ, દાડિયા વિયો જા. દાડિયા તો આપણે અમથા જતા જ મિત્રો, પણ કારક દાડિયા ન જતા, કેમ કે 2-3 દી ભેગા વિડીયો બનાવતા હતા એટલે. હવે આપણે કિંગ ખેતીને ભૂલવી પડશે. દુઃખ બહુ મને પણ થાય, તમને પણ થતું હોય છે. તો મિત્રો મેન કારણ જ એ છે કે તમે આજ સુધીમાં સપોર્ટ ન કર્યો એવું થોડુંક થયું અને મારું સપનું થોડુંક મિત્રો અધૂરું રહી ગયું ને. જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલક મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. ફરી તમારો એક નવા વિડીયો સાથે હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લો વિડીયો છે આજે. તમને થયું છે મિત્રો છેલ્લો વિડીયો કેમ? તો બસ પૂરું, આપણું તાકાત પૂરી થઈ ગઈ છે યુટ્યુબમાં. તો યુટ્યુબમાં મારો મિત્રો આ છેલ્લો વિડીયો આજ. આ કિંગ ખેતીને હવે તમારે ભૂલી જવી પડશે અને મારે પણ ભૂલી જવી પડશે. તો મિત્રો આપણો આ કિંગ ખેતીમાં છેલ્લો વિડીયો છે, હવે વિડીયો આપણો નહીં આવે. તો નહીં આવે એનું કારણ શું? તો નહીં આવે એનું કારણ મિત્રો બસ એક કે આજ સુધી આપણે 5 મહિના જેટલું મહેનત કરી, તમે બધા જોતા થઈશો, પહેલાંથી જોડાના છે અને બધાને ખબર છે. તો હું 5 મહિનાથી મહેનત કરું એટલો બધો કોઈ સપોર્ટ નથી મળ્યો અને 500 સબસ્ક્રાઈબર છે આ 5 મહિના, તો મહિનાના 100 સબસ્ક્રાઈબર છે, તો પણ કોઈ એટલો બધો સપોર્ટ નથી કરતું. તો એના કારણે ઘરેથી હવે ના પાડી દીધી છે, વિડીયા ન બનાવતું. મેં પપ્પાને મનાવ્યા મિત્રો કે પપ્પા વિડીયો બનાવજે નહીં, એક વરસ તો હું કાઢું, વરદીમાં સફળતા મળશે તો શું ખબર. તો એને ના પાડી, આ કહીને ના પાડી દીધી કે હવે વિડીયો બંધ, દાડિયા વિયો જા. દાડિયા તો આપણે અમથા જતા જ મિત્રો, પણ કારક દાડિયા ન જતા, કેમ કે 2-3 દી ભેગા વિડીયો બનાવતા હતા એટલે. હવે આપણે કિંગ ખેતીને ભૂલવી પડશે. દુઃખ બહુ મને પણ થાય, તમને પણ થતું હોય છે. તો મિત્રો મેન કારણ જ એ છે કે તમે આજ સુધીમાં સપોર્ટ ન કર્યો એવું થોડુંક થયું અને મારું સપનું થોડુંક મિત્રો અધૂરું રહી ગયું ને યુટ્યુબમાં, એટલે એનું મને વધારે પડતું દુઃખ થયું. મેં એક સપનું જોયું હતું મિત્રો કે હું યુટ્યુબર બનું બધાની ઘોડે, તો આજ મારું સપનું અધૂરું રહી ગયું એટલે મને થોડુંક મિત્રો ખોટું તો લાગે, પણ ભગવાન પાસે તમારું મારું કોઈ ન ચાલે, જે ભગવાન ધારે એ કરી શકે. તો કિસ્મતમાં આપણું ન લખ્યું હોય મિત્રો યુટ્યુબરનું સપનું તો જ અધૂરું રહેવું હોય, નકર તો મિત્રો આજ સુધીમાં પૂરું ન થઈ ગયું. અમુકને 2 મહિનામાં મહિનામાં યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ જાય, આપણે 5 મહિનામાં હજી મોનિટાઈઝ નથી થઈ. તો મારું સપનું મિત્રો અધૂરું રહું એવું કહું ને તો અધૂરું રહી ગયું છે, કોઈ સપોર્ટ ન કર્યો ને એમાં, નકર તો પૂરું કરીને જ રહે, પણ અધૂરું રહી ગયું છે. તો મારી ભેંસને કહી દો મિત્રો બાય બાય, છેલ્લી વારનો વિડીયો છે તો ભેંસ કહી દે બાય બાય, હવે અમે નહીં વિડીયો બનાવી. ચાલો મારી પાડીને કહી દઈએ કે હવે અમે વિડીયો નહીં બનાવી. જોઈએ કો પાડી કહી દે હવે સોરી, હવે અમારાથી આ પોસિબલ નથી, વિડીયો નહીં બને. તો બસ મિત્રો મેં મેન વાત કહેતા હું ભૂલી ગયા હતા આગળ વિડીયો નહીં પહેલાં ધ્યાન આપી દેત, પણ તો મિત્રો આજ સુધીમાં મારી કોઈ નાની મોટી ભૂલ થઈ હોય તો દિલથી સોરી કહું, દિલથી માફ કરી દેતો તમારો ભાઈ છે. કાંઈ ઊંધો શબ્દ બોલાઈ ગયો હોય તો, આજ સુધી કાંઈ બોલ્યો નથી એટલે સુધી તો હું એડિટિંગ કરતો હોય કોઈ તે, એટલે કાંઈ બોલવા ગયું હોય તો કાઢી નાખું, એવું કાંઈ બોલવાનું નથી, પણ તોય મારે કેવી મારી ફરજ છે. તો દિલથી મિત્રો સોરી, આજ સુધી કાંઈ મારાથી ઊંધું બોલવાનું હોય તો વિડીયો બનાવતા હવે નહીં બનાવીએ તો મિત્રો દિલથી સોરી, માફ કરી દેજો. મળીશું હવે આવતા ભાવ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.